નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ 4. સગપણ નક્કી થયાને દોઢેક મહિનો વીત્યો. સગાઈ અને બીજા રીતિરિવાજોની ચર્ચા કરવા બંને પરિવારો ફરીથી મળ્યા. પરિવારો સાથે અદિતિ પહેલીવાર મોહિતના ઘરે આવી. જયસુખભાઈ અને સુશીલાબેન વેવાઈવાળાની અનુકૂળતાનું ધ્યાન રાખીને સગાઈનું આયોજન ઈચ્છતા હતા. સગાઈ ધામધૂમથી થાય કે સાદાઈથી, જયસુખભાઈ બધી રીતે તૈયાર હતા. મોહિતની પરિસ્થિતિથી વાકેફ અદિતિ પણ ખોટા દેખાવડામાં માનતી ન હતી, એટલે મોહિતને એણે અગાઉથી જ પોતાના વિચારો જણાવી દીધા હતા. છતાં મોહિતના પરિવારજનોએ ધામધૂમથી સગાઈ માટેની તજવીજ શરૂ કરી દીધી. આ તરફ અદિતિ પણ ખુશખુશાલ હતી. નિર્ધારિત દિવસે બંને પક્ષના નજીકના સગાસંબંધીઓ અને મિત્રોની હાજરીમાં સગાઈની વિધિ થઈ ગઈ. સગાઈ બાદ સાસરીવાળા તેમના રિવાજો પૂર્ણ કરવા અદિતિને પોતાની સાથે લઈ ગયા. અદિતિ, તારા મમ્મી પપ્પાએ ઠીક નથી કર્યું. સાંજના ટાણે પ્રથમવાર અદિતિને લઈને ફરવા નીકળેલા મોહિતે કહ્યું. શું કર્યું મારા મમ્મી પપ્પાએ? અદિતિ બોલી. જો, અમારી પરિસ્થિતિનો વિચાર ન કર્યો અને સગાઈમાં વધારે પડતો ખર્ચ કરી નાખ્યો. મોહિત ગંભીર થઈને બોલ્યો. પણ ખર્ચ તો મારા પપ્પાએ કર્યો, એમાં તમારે ક્યાં કશું ચૂકવવાનું હતું? અદિતિ આશ્ચર્ય પામતા બોલી ઉઠી. તમારા તરફથી આટલું મોટું આયોજન થાય એટલે અમારે વ્યવહારમાં એટલું ખેંચાવું પડે ને? એના કરતાં સગાઈ સાદાઈથી કરી હોત તો લગ્નમાં સારો એવો ખર્ચ કરી શકતા. તારા પપ્પા અને ભાઈ સારું કમાય છે એટલે તમને ખર્ચ પોસાય, પણ અમારે તો ચાદર પ્રમાણે જ લાંબુ થવું પડે ને? મોહિત બોલ્યો. પણ સગાઈનું આયોજન તો મારા ઘરે થયું, એમાં તમારે ક્યાં કશું દેવાનું આવ્યું? અદિતિએ દલીલ કરતાં કહ્યું.
આ તારી વીંટી ખરીદવામાં જ મારા આંટા આવી ગયા. બીજા વ્યવહારના કપડાં લત્તાં એ બધાનો ખર્ચ મારે માથે પડ્યો. અમારા ઘરમાં દરેક પોતાનો ખર્ચ જાતે ઉઠાવે એવી રીત છે. મારા લગ્નખર્ચમાં મારા પપ્પા ટેકો કરી શકે, પરંતુ મોટા ભાઈ એક રૂપિયો પણ આપવાના નથી. મોહિત પોતાની લાચારી દેખાડતો હતો અને અદિતિ એની વાતો પરથી સાસરિયાને ઓળખવાની મથામણ કરી રહી હતી. સગાઈ પછી પ્રસંગો બાદ અદિતિને મોહિતના ઘરે જવાનું બનતું. મોહિતની કહેલી વાતો પરથી અદિતિ દરેક સંબંધનું મનોમન વિશ્લેષણ કરતી. મોહિતના જણાવ્યા અનુસાર એના મા-બાપ દુનિયાના સર્વશ્રેષ્ઠ માતા-પિતા હતા, પરંતુ એના મોટા ભાઈ અને ભાભી ખૂબ સ્વાર્થી અને ચાલાક હતા. ઘર બહાર ક્યારેય ન નીકળેલી ભોળી અદિતિને મોહિતની વાતમાં વિશ્વાસ ન આવવાનું કોઈ કારણ પણ નહોતું. ધીમે ધીમે સૌના પરિચયમાં આવ્યા બાદ અદિતિને મોહિતને કહેલી વાતમાં સચ્ચાઈ અનુભવાતી નહોતી. પરંતુ મોહિત પોતાને ખોટું શા માટે જણાવે એનું કોઈ ચોક્કસ કારણ અદિતિ પાસે નહોતું. અદિતિ માટે મોહિત પહેલેથી વણઉકેલ્યો કોયડો હતો. હવે સાસરિયા પણ એની શ્રેણીમાં આવી ગયા હતા. સૌના ઉપરથી સારા દેખાતા વર્તન પરથી સાચી બાબત જાણી શકાતી નહોતી. મોહિત તો આમ પણ અદિતિને ઓછો મળતો અને સાસરિયાને અદિતિનું મોહિતને મળવું પસંદ નહોતું એટલે અદિતિનું મન સાવ ગૂંચવાઈ ગયું હતું. મોહિત, તારા ઘરના કે તને હજુ પણ આ સંબંધ બાબતે શંકા હોય તો આપણે અહીંથી છૂટા પડી જઈએ. અદિતિ મોહિત આગળ મનનો ઉભરો ઠાલવતા બોલી. જો અદિતિ, તારે મને તુકારે ન બોલાવવો જોઈએ. થનાર પતિની અમાન્ય રાખતા શીખ અને આ શું વારંવાર સગાઈ તોડવાની વાત કરે છે? તારે સગાઈ તોડવી હોય તો તોડી નાખ, પછી સમાજમાં તારા બાપની આબરૂ જાય તો દોષનો ટોપલો મારા પર ન નાખતી.
મોહિત આધિપત્યના ભાવથી બોલ્યો. અદિતિ વિચારમાં પડી ગઈ. મોહિતની વાતમાં તથ્ય તો હતું જ. પોતાના મા-બાપની સામે આદર્શપણાની છાપ છોડનાર મોહિત સાથેની સગાઈ તોડવાની વાત સમાજ તો ઠીક પણ મા-બાપ જ નહીં સ્વીકારે એવું અદિતિ માનવા લાગી. આમ જોવા જઈએ તો મોહિતમાં એવી ખામી પણ ક્યાં હતી? માત્ર વૈચારિક મનભેદના આધારે મુશ્કેલીથી નક્કી થયેલું સગપણ ન તોડી શકાય એવી માન્યતા અદિતિના મસ્તિષ્કમાં ઘર કરી ગયેલી. પિયર તથા સાસરી પક્ષની રહેણીકહેણી અને વિચારસરણીમાં ભેદ તો રહેવાનો જ. લગ્ન કરવા જતી દરેક યુવતી મનમાં કદાચ આવી જ મૂંઝવણ અનુભવતી હશે અને આ બધી બાબતોને જ અનુકૂળ થવાનું કહેવાતું હશે એમ અદિતિ સમજવા લાગી. હવે તો લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. બંને પક્ષો લગ્નની તૈયારીઓ કરવામાં લાગી ગયા. સગાઈ વખતે ખર્ચ અંગે મોહિતે કરેલી ટકોર અદિતિ ભૂલી નહોતી. એ અંગે પિતા જયસુખભાઈને જણાવવું જોઈએ કે નહીં અદિતિ એ નક્કી નહોતું કરી શકતી. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો આગળનો ભાગ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર સાથે સબસ્ક્રાઈબ પણ કરજો.